જાંબુડા કેવી રીતના આવે છે આગળ ઉપરથી જોઈજો.
પછી એ કલાય
આ તરફાળ ભરાઈ જાય છે. જો જો મેડમ,
એ કાલા jambu હે. ફેમિલી અજય લોગિંગ કરતા હતા ને એ મને રોજ છે ને મુલા લંગડા થઈને આવવાનું.
પડશે નેરાનો
મારે તો બધા યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ છે ને જાંબુડા ખાવા જવાનું છે આપણે. આ બધાને માથે ચડાવવાના છે.
હાલો બધાને જય માતાજી, જય માં મોગલમાં. અને અમારા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તડકો બહુ લાગે છે. આ કે જાંબુડા ખાવા જવાનું છે, પણ જો જાંબુડા કોઈ ખાવા ન દીધા ને તો માર ખાઈને આવવાનું છે.
<laughs> તડકો કેવો છે જો, કાનભાઈ સામે ઊભા છે અને એક સામે છે.
કાકાનભાઈ બહુ
વાદળા જો તડકા કેવા છે ભાઈ. હળવું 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 હાલીને જવાનું છે, વાડીએ જવાનું છે, કોકની વાડીએ.
તડકો કેવો
એટલે આપણા કાંઈ જાંબુડા છે ને કોકની વાડી પાસે નેરાણ કાંઠે છે, ત્યાં જવાનું ત્યાં જવાનું છે, ત્યાં જવાનું છે ને કાનભાઈ?
હા,
એ વાત નથી, પણ કોક મારશે ને તો
તું કોની વાટે ઊભી? હા,
તો ઘોડું પડશે નેરાનો.
મુલા લંગડા થઈને આવવાનું.
મારે તો વધારે સારું. ફેમિલી આપણે જઈએ જાંબુડામાં તૂટી ફળી જાંબુડા.
હાલો જાંબુડા ખાવા, જાંબુડા ખાવા. તડકો લાગે છે.
હજી છે નહીં કે જાંબુડા ખાવા.
અમે તો સલાખો ઓઢી ગયા,
હાલો
એ એક જાંબુડું છે નહીં કે જાંબુડા ખાવા.
અમે
જાંબુડા છે કે
કાઠિયાવાડી
સલાખો ઓઢી ગયા, તડકો લાગ્યો એટલે
જાય તો સી હે, જાંબુડા નહીં હોય તો
આ બેનને તડકો લાગી ગયો. નહીં હોય તો આને મારવાના
તો પાછા વહી આવશું.
છે ને પાછા જાંબુડા.
મને આ બધા લઈ જાય.
રાહુલ હે કાના છે કે?
જાયથી જવાનું.
તો ભાઈ હાલ્યા જવી છે હળવું હળવું. જો દોડે સલાખો લઈને દોડે.
થોડો છોકરા
હાલે રાખો મેડમ, દોડો તો દોડે. તને આવડે દોડતા?
હા
હાલો, પેલા જે નાળે નીકળે વિનર.
કેટલું કાકું છે?
દોડો.
કમેન્ટ કરી એને ખાવા હોય મોકલાવ્યું જરૂરથી. હા
હા
તે ભાઈ કેલા
હા,
હા છે થોડું.
હાલો તો ત્યાં જઈને મળી જાય. કા
હા, શું થાય છે ને શું નહીં ભાઈ.
મળે જાંબુડા છે કે નહીં? હા
હા, કોકી જાય છે કે પાછા.
ખીજે ભાગવાનું નાના છોકરાને ઘોડે. આમ તો નાના છોકરા જ છે બધા. હા
હા
પૂગી ગયા. Welcome to જાંબુડો. તો મેડમ ખાવા મળ્યા હતા,
મજા
જા
જાય નકરા જ પીડ્યા. ભાઈ ભાઈ કાનભાઈ તો માથે સીડ્યા હતા.
અહીં કાંકરા વાળા ન થાય, કેમ કે આ ધૂળ છે ને કૂસો છે ને તે કાંકરા વાળા ન થાય, મસ્તી ના.
હમ તો ભાઈ કેદુનો કહેતો હતો ને જાંબુડા ખાવા જાંબુડા ખાવા. આ જામ જો કેટલા જાંબુડા છે તમને ખબર છે?
જો તો ખરા.
જો
ઓલા દેખાડો બધા.
અરે આ લુમકો હેરો
દેખાતા હોય તમને કેટલા જાંબુડા છે જો,
લુમકા હેરો
નકરા જાંબુડા દેખાય નહીં કારણ કે પ્રકાશ સામો પડે ને એટલે ન દેખાય. સડે છે, સડી જા માથે. હાલ તાર સડવું છે?
તું તેને આવી
હું ના ચડ્યો
તો આમ તો બહુ ફાંકા મારતી હું સડી જાઉં સડી જાઉં. તો ભાઈ સડી ગયા છે કાનભાઈ માથે.
પણ ચડાય એવું હોય ચડી જાય.
અને ભાઈ નકરું જાંબુડું છે જો છે ને.
આ હેરો યાર મોટા
હેઠે હોત પીડ્યા છે ને, જો નકરા છે.
આ જરા કેવડા મોટા.
હા વાહ, હા તો જવા દેતા. જો ભાઈ છે ને મસ્ત ના, કમેન્ટ કરી જો જઈને ખાવા હોય તો મસ્ત છે. હાલો ખાવા હોય તો. રાહુલ તો ખાવા મળ્યો નીચે, હું ખાવ કેવો છે મેડમ છે. વાહ સડી ગયા હો, પણ એ કાંઈ સડી ગયો. નકરા જાંબુડા છે, જુઓ નકરા છે, નકરા જાંબુડા જો દેખાતા છે તમને. જો છે ઓલી સડી ગઈ માથે. મોટા છે કે નાના નાના છે? આ બાજુ જો નકરી ડાળ જ ભરી, જો જો ડાળ ભરે છે, પ્રકાશ આમાં દેખાય ને એટલે જો નકરા જાંબુડા છે. જો મેડમ
एक काला jambu है,
કાલે jambu હે. વાહ તમારો
ऐसे खाते हैं।
ये देख लो हमने क्या आ गए।
ए ए उभी रमने सलाखो पकड़े, ઓલો સલાખો લેતે રાહુલ,
રાહુલભાઈ પડ્યા.
એ રાહુલ સલાખો લેતે તો
એ અજયભાઈ, રાહુલભાઈ પડી ગયા.
બોલો બોલો. રાહુલભાઈ કાંઈ નથી પીડ્યા, ઘણી સલાખો લઈને આવે છે. ખોટા ખોટા એમ કરો માં. જાંબુડા કેવી રીતના આવે છે આગળ ઉપરથી જોઈ જો, આ તરફાળ ભરાઈ જાય આખો.
પછી એ કનાય
જો વાહ વાહ ભાઈ વાહ, ભાઈ સાહેબ ભાઈ સાહેબ વાહ.
આમ રાખ ને પોળવું. એક દાળ ખરી ગઈ હે ને,
એક ડાળ ખરી ગઈ ભાઈ ભાઈ.
બસ બસ બસ. હવે ઓલી દાળ, ઓલી દાળ જો
કેટલા આવ્યા જો બધા. વાહ મેડમ શ્રી સડ્યા છે માથે જાંબુડા ખેરવા, હેઠા અડધા પડી જાય છે.
આમ આમ તો એમ રખાય તો છેડા હરખા પકડવા પડે.
વાહ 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 ભાઈ વાહ.
આમ રાખ પોળું. મામા
સલાખો રાખજો, હું પડું તો અંદર તો પડું.
રાહુલ પકડતો નથી સરખી એમાં.
જો ભાઈ મસ્ત મજાના જાંબુડા પડે જો હેઠા ટકામાં બતાવે અડધા, જો
આમ પડે આમ ટકા મારા મારા
હું થાકી ગઈ.
ટકો તોડ નાખ્યો
થાકી કેમ ઘડી કેમ
બોરો ખાઈ લ્યો.
ભાઈ. જાંબુડા ઉતારી લીધા છે લાડ બધા, લાડ બધા એટલે એક આખી થેલી ભરાઈ ગઈ છે. જો
એ બધા એ કર્યા આમ તો એ બધા એમ કહેતા કે હું ને કાનો એમ કહેતો હો કે હું ને અજયભાઈ સરશું, તો ઈ બે એક હારા, હું ઉપર મને ઉતરતા આવડતું.
ભાઈ એને સડાઈ દીધા ઇન્દ્રે. મેડમ સડ્યા હતા અહીંયા, અને આ મેડમ તો નકરા જાંબુડા ખાય. તને બહુ ભાવ જાંબુડા? જો જીભ કેવી કરી નાખી, જો હજી ખાય જ છે.
ઓય બાપા,
બહુ ભાવે મને.
લાડ બધા જાંબુડા
અમે નાના હતા ને તો અમે બહુ જાંબુડા આંબા હતા.
ઓય બાપા,
જો ઠેકડો માર્યો ત્યાંથી.
હે જો
જો ભાઈ જાંબુડા ખાય છે બધા. અને ભાઈ હવે જાવી ઘરે.
આમ જવા
વાહ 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 ભાઈ વાહ,
થેલી દેખા દો ને,
જેને ખાવા એ આવજો, દસ નો કિલો.
આખી ખેલ દસ કિલો. હાલો તો હવે જવું ને હવે ઘરે.
ભાવ કેવાય કમેન્ટ કરી દેજો.
હાલો ફેમિલી જાંબુડા લઈને કાર આવી આવ્યા હતા, કારણ કે છે ને બધા બેઠા હતા, ઘડી ખવાણ કરતા હતા. અને વાગી ગયા છે છ, છ વાગે પાછો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અહીંયા જાંબુડા ખાતી બેન જ નથી થતી, પાછા લીધા. જો શું લેવા પાછા લીધા?
મસ્ત મજાના મીઠા વાળા કર્યા છે સ્પેશિયલ.
મીઠાવાળા કર્યા છે. જો
હમ
બેસી ગયા બધા.
અમારા આજે લાઈક સબસ્ક્રાઇબ કરતા જાજો.
જો લે મન તો ભાઈ બોલે છે તો ભાઈ જાંબુડા ખાય છે
મન તો કે
મોઢું પકડ્યું.
આવડા, જાંબુડા ખાઈ ખાઈને કેટલા ખા જાંબુડા, મન નો ભાવે જાંબુડા. અને ભાઈ શું કહેવાય કે આપણે વીડિયો બહુ લાંબો થઈ જાય, કારણ કે જો વાદળા, જો વરસાદ આવ્યો.
ફેમિલી અજય લોગિંગ કરતા હતા ને એ મને રોજ છે ને બહુ બોલ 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 કરે છે કે તું વિડીયોને એન્ડ નથી થતી, વિડીયો નથી ઉતારતી, કાલ તારે આખો વિડીયો બનાવવાનો છે. તો મેં એના હાથમાંથી છે ને ફોન લઈ લીધો અને હું એની ઉપર બહુ ખીજાણી છું, બહુ ખીજાણી છું, એટલે મેં લઈ લીધો છે. તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નાની નાની કમેન્ટ કરજો.
આ બાજુ મને તો લે
ના ના હું તમારાથી રિહાણી છું, હું તમને લેશે નહીં વિડીયોમાં, કેમ?
ના,
તો મિત્રો તમને બધાને મારો વિડીયો ગમ્યો હોય તમારે જેવું કોણ થાય લઈ લો.
મેં એના હાથમાં લઈ નહીં દીધો, મેં દઈ દીધો એમ.
દઈ નથી દીધો, બોલ બોલ કરતા હતા જ મેં લઈ લીધો.
આ પર રોજ એવું કરે, નો નો કોઈ બધું મારે જ કરવાનું, એને કાંઈ નહીં.
હું રોજ એવું નથી કરતી, એટલે હું કરું જ છું.
તારે હું ખાલી પોસ્ટ બનાવું
એ બધા કહી દેજો હું લોગિંગ કરું છું કે નથી કરતી, કરું જ છું.
તો મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો.
કોઈ કમેન્ટ નથી આવતી.
બોલો તો
લાઈક કરો કહી દે, બોલ લાઈક કરો બોલ.
બોલ કે
એને પણ જાંબુડાનું મોઢું ભર્યું.
કે
લાઈક કરો કે લાઈક કરો એમ બોલ, હરખું સંભળાણું નથી.
અમારા આજે લાઈક સબસ્ક્રાઇબ કરતા જાજો.
લાઈક કરો કે એ આમ કરે છે. લાઈક કરો. તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધા જય માતાજી, જય મોગલ, બાય બાય.
લોક સારો ગમ્યો હોય તો કમેન્ટ કરતા જજો.